વડોદરા શહેરમાં આવેલા અજવા રોડથી કમલાનગર તળાવ રોડ ફાતેમા કોમ્પ્લેક્સ આઈટીઆઈ પાસેના રહીશો સતત બે દિવસથી પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે સ્થાનિક નાગરિકો દ્વારા તમામ કોર્પોરેશનના અધિકારી અને કોર્પોરેટરોને રજૂઆત કરવા છતાં રહીશોની સુવિધાઓ નથી મળી રહી આજ રોજ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી દ્વારા સે જલની યોજના હેઠળ તમામ લોકોને પીવાનું પાણી મળી રહે તેમ જણાવ્યું હતું પરંતુ વડોદરા સ્માર્ટ સિટીમાં નળ પણ નથી અને પાણી પણ નથી તેવી પરિસ્થિતિ જોવા છે સાથે વડોદરા શહેરના પુષ્કળ પ્રમાણમાં ગરમીનો પારો વધુ હોવા છતાં પણ પીવાનું પાણી નથી મળી રહ્યું ત્યારે સામાજિક કાર્યકર દ્વારા ચીમકી ઉચ્ચારી હતી કે ચોવીસ કલાકમાં પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો સ્થાનિક રહીશોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર શ્રીની રહેશે તેમ જણાવ્યું હતું વડોદરા શહેરમાં આવેલ વોર્ડ નંબર પાંચની અંદર જે ફાટીમાં કોમ્પ્લેક્સ આવેલું છે આજવા રોડ ખાતે આજે સતત બે દિવસથી પાણી માટે વળતા મારી રહ્યા છે એક બાજુ માનીને વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ જે નળ છે જળની વાત કરતા હોય પરંતુ આજે જે કહેવાય છે કે લોકો સતત બબે બે દિવસથી પાણી માટે વલકા માર્યા છે અને આ સ્થાનિકોનું કહેવું છે કે અવારનવાર અમારી રજૂઆતો છતાં પણ અમને પીવાનું શુદ્ધ પાણી નથી મળી રહ્યું પીવાનું પાણી નથી મળી રહ્યું વારંવાર જ્યારે કહેવાય છે કે સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્યોને જાણ કરવા છતાં પણ આજ દિન સુધીમાં એ લોકોની વારે નથી આવી રહ્યા સાથે મ્યુનિસિપલ કમિશનર સાહેબ મેયર સાહેબ ચેરમેન સાહેબ જ્યારે દરેક રોડ રસ્તા ઉપર જળ એ જીવનની જ્યારે મોટા મોટા પોસ્ટરો લગાવતા હોય તો ખાસ કરીને આ સ્થાનિક રહીતોની માંગ છે કે વહેલામાં વહેલી તકે આ લોકોને પાણી મળવું જોઈએ અને ચોક્કસથી આ સ્થાનિકોનું કહેવું છે કે ચોવીસ કલાકની અંદર જો આ લોકોને પીવાનું પાણી નહીં મળે તો અગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિ ની રહેશે જે આ વિસ્તારની અંદર જે કાંસનું કામ કર્યું છે સ્થાનિકો એવું કહેવામાં આવે છે કે ક્લાસમાંથી પાણી લાઈન નીકળવામાં આવી છે ચોક્કસથી વડોદરા શહેર સ્માર્ટ સિટી દરજ્જો બે હજાર સત્તરથી થી મળ્યો છે પરંતુ એક પણ કામ સ્માર્ટ થયું નથી સ્માર્ટ મીટરો લગાવવાની વાતો થઈ રહી છે પરંતુ પાણીના મીટરો લગાવવાની વાત થઈ રહી છે જે સાચી હકીકત બાબત એ છે કે જે સ્થાનિકોનું કેવું છે કે જે ડ્રેનેજ ના પાણી જે પ્રદૂષિત પાણી હોય છે એમાંથી પીવાની શુદ્ધ પાણીની નળિકા નાખવામાં આવે છે તો આ એન્જિનિયરો શું કરી રહ્યા છે સમજાતું નથી એટલે ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્યો સાથે સાથે કોન્ટ્રાક્ટરોએ ખાસ આ બધી તકેદારી રાખવાની જરૂર છે અને વડોદરા શહેર સ્માર્ટ બને તે રીતનો પ્રયત્ન કરવાની જરૂર છે